જોવા મળ્યો. ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો. કચ્છમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના કાર્યક્રમમાં વિરોધ જોવા મળ્યો. વિનોદ ચાવડાના કાર્યક્રમમાં રૂપાલાનો વિરોધ. ગાંધીધામના અંતરજાળમાં ભાજપનો આ કાર્યક્રમ હતો અને તે દરમિયાન વિરોધ કરવામાં આવ્યો. કચ્છમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે વિનોદ ચાવડા કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાનો જે મુદ્દો છે તેને લઈને વિરોધ જોવા મળ્યો. આપ જુઓ, રાજકોટથી જે મુદ્દો ઉઠ્યો હતો અને જે વિવાદ શરૂ થયો હતો અને હવે એ વિવાદ છે અલગ અલગ જગ્યાઓ પર વિરોધના રૂપે સામે આવી રહ્યો છે. કચ્છમાં કાર્યક્રમમાં રૂપાલાનો વિરોધ. નિધિરેશ રાવલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિધિરેશ, રાજકોટનો જે વિવાદ છે ને હવે તેની અસર છે અલગ અલગ જગ્યાઓ પર જોવા મળી રહી છે. કચ્છમાં જે કાર્યક્રમ યોજાયો ત્યાં વિરોધ થઈ રહ્યો છે.
જી, કચ્છમાં ક્ષત્રિય સમાજનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે. આજે ગાંધીધામ તાલુકામાં વિનોદ ચાવડાનો પ્રવાસ હતો. લોકસભાના જે ઉમેદવાર છે એ ભાજપના પ્રમુખ અને ઉમેદવાર વિનોદ ચાવડા બંને જ્યારે અંતરજાળ ગામમાં પહોંચ્યા ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો. લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા અને આ પ્રવાસ કાર્યક્રમ દરમિયાન જ આ વિવાદ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ જે વિવાદ છે એ વધુ વકરી રહ્યો છે. ગઈકાલે જ અબડાસા તાલુકામાં બે અલગ અલગ સ્થળોએ જે પ્રવાસ હતો એ પ્રવાસ દરમિયાન પણ વિરોધ થયો હતો અને આજે ગાંધીધામ તાલુકાના અંતરજાળ ગામમાં પણ વિરોધ થયો છે. જે આગળની વિગતો મળે છે, આગળનો પ્રવાસ હતો એ પણ ટૂંકાવી દેવામાં આવ્યો હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે. જે કિડાણા અને અંદર સ્થળો પર વિનોદ ચાવડાનો પ્રવાસ હતો એ પ્રવાસ ટૂંકાવીને અત્યારે એ કાર્યક્રમ વિલંબે કરવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળે છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર નિધિરેશ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો આપ જુઓ, જે વિરોધ છે તેને પગલે કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજનો આ વિરોધ છે. કચ્છમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો આ કાર્યક્રમ હતો ને ત્યાં રૂપાલાના વિરોધમાં નારા લાગ્યા. તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.